હાલમાં સમગ્ર દેશમાં તહેવારોની સિઝન છે. આવનાર સોળમી સપ્ટેમ્બરે ઈદે મિલાદ અને સત્તરમી સપ્ટેમ્બરે ગણેશ વિસર્જનની ઉજવણી થનાર છે. આ બંને તહેવાર સારી રીતે ઉજવાય તે માટે gujarat police દ્વારા પૂરતી તૈયારીઓ કરવામાં આવી છે, એટલે કે gujarat police સજ્જ થઈ છે. દરેક જિલ્લા police વડાએ police commissioner સાથે videoconference ના માધ્યમથી સમીક્ષા કરી હતી. દરેક વડાને સંકલન અને સૂચના આપવામાં આવી છે. તો છેલ્લા બે દિવસમાં surat અને કઠલાલમાં બે બનાવો બન્યા છે, જેમાં સુરતમાં ઘટના બનતાની સાથે જ સિનિયર police અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પરિસ્થિતિ નિયંત્રણમાં લીધી હતી. સુરતમાં થયેલી પથ્થરમારાની ઘટનામાં અઠ્યાવીસ લોકોની અટકાયત કરાઈ, તો આ ઘટનામાં નાના બાળકો સામેલ થયા હતા, જેમની સામે જુવેનાઇલ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.
કે gujarat રાજ્યની કાયદા અને વ્યવસ્થા જળવાય, gujarat રાજ્યમાં શાંતિનો માહોલ થાય, તેની મૂળ જવાબદારી gujarat પોલીસની છે અને એ પોલીસની જવાબદારી અમે લોકો સ્વીકારીએ છીએ અને એ જવાબદારી નિભાવવા માટે પણ જે કંઈ અસરકારક કામગીરી કરવાની થતી હોય એ તમામ કાર્યવાહી કરવા માટે આપણે સંપૂર્ણ તૈયાર છીએ. ખાસ કરીને અમુક વખતે અમુક જગ્યાએ અમુક ઓકેઝન્સમાં પથ્થર મારવાના બનાવ પણ અગાઉ પણ બન્યા છે અને ગઈકાલે મેં જોયું surat શહેરમાં પણ થયું છે. આ પથ્થર મારનાર લોકો એ અસામાજિક તત્વો અને એનો લાભ લઈને કોઈ પણ વ્યક્તિ gujarat રાજ્યની શાંતિને વિપરીત અસર પહોંચે તે અંગે કોઈ પ્રયાસ કરશે તો gujarat police એને ક્યારે પણ જવા નહીં દે.